બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં વધુ વરસાદ પડતા પૂરગ્રસ્ત હોનારતમાં વીજ જોડાણના થાંભલા પડી જવાથી ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે વાવ તાલુકાના જીઈબીના અધિકારીઓને બે દિવસની ભારે જહેમત બાદ સમગ્ર વાવ તાલુકાના ખેડૂતોને પડતી મુશ્કેલીનું નિરાકરણ લાવતા ખેડૂતોની મુશ્કેલી દૂર થતા હાશની લાગણી છવાઈ જવા પામી હતી. વાવ તાલુકાના ધરાધરા ગામના યુવાન મિત્રો જીઈબીના અધિકારીઓને સાથે રાખીને ખેડૂતોને પડતી મુશ્કેલી જેવી કે પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં લાઇટના થાંભલા પડી જવાથી ખેડૂતોને પીવાના પાણી માટે, પશુપાલકો માટે ભારે પડતી મુશ્કેલી પડતું હોવાનું જણાવ્યું હતું. ત્યારે ધરાધરા ગામના દસ યુવાન મિત્રોએ જીબીના અધિકારીઓ સાથે રહીને સમગ્ર ધરાધરા ગામમાં ખેતરોમાં ફરી ફરીને જંગલ કટિંગ કરાવ્યું છે. તો વીજ જોડાણના પૂરગ્રસ્ત થાંભલા પડેલા હતા તે સાથે રહીને મહેનત કરાવીને ખેડૂતોને લાઇટની વ્યવસ્થા કરી આપી, ખેડૂતોને પડતી મુશ્કેલીઓ દૂર કરી આપી છે, જેને લઈ સમગ્ર ધરાધરા ગામના ખેડૂતો દ્વારા જીબીના અધિકારીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Bureau report, Pakko Gujarat.